ટાઇટલ: છેક સુધી. Category: romance. Story. Doctor, room number 301ના patient ભાનમાં આવી ગયા છે, but situation is very critical, નર્સે doctor નિશાંતને કહ્યું. Okay Miss મેઘના, let's go immediately, Nishant નર્સની પાછળ રૂમ નંબર 301 તરફ ઝડપભેર ચાલતા થયા. ડૉક્ટર નિશાંતે પેશન્ટ સૌરભભાઈ પટેલને ચેક કર્યા. થોડી મેડિસિન્સ અને ઇન્જેક્શન્સની ડિટેલ્સ નર્સને આપી સૌરભભાઈને ચડતા એક ગ્લુકોઝના બાટલામાં ઇન્જેક્શન આપી બહાર આવ્યા. રૂમની બહાર સ્નેહાબેન ચિંતાતુર મુદ્રામાં ઊભા હતા. હેલો મેમ, તમે જ સૌરભભાઈને હોસ્પિટલ લાવ્યા હતા ને? Don't worry, he is okay now. Situation is totally under control, doctor નિશાંતે સ્નેહાબેનને સાંત્વના આપતા કહ્યું. સ્નેહાબેનના મોં પર ચિંતાના ભાવ અને એક અજાણ્યા વ્યક્તિ માટે આટલી લાગણી જોઈ ડૉક્ટર નિશાંતને નવાઈ લાગી. તમે ચાહો તો તેને મળી શકો છો, ત્યાં સુધીમાં તેના કોઈ રિલેટિવ્સ આવી જશે. એના ખિસ્સામાં મળેલ મોબાઈલ પરથી કોલ ડિટેલ્સ લઈ અમે જાણ કરી દીધી છે, ડૉક્ટર નિશાંતે કહ્યું. નો નો ડૉક્ટર, અહીં જ બહાર બેસું છું, થોડા ગભરાયેલા સ્વરે નેહાબેને જવાબ આપ્યો. Okay, as you wish ma'am, કહી ડૉક્ટર નિશાંત ચાલ્યા ગયા. મેમ, પ્લીઝ તમે થોડીવાર પેશન્ટ પાસે બેસશો? હજુ એના કોઈ રિલેટિવ્સ આવ્યા નથી, સ્ટાફમાં કોઈ ફ્રી નથી અને મારે મેડિસિન્સ અને ઇન્જેક્શનનું એરેન્જમેન્ટ કરવા જવું છે, so if you don't mind, Miss મેઘનાએ વિનંતીભર્યા સ્વરે કહ્યું. ધર્મસંકટમાં આવી પડ્યા હોય એમ સ્નેહાબેન થોડીવાર વિચારમાં પડી ગયા, પણ પછી તેને હકારમાં માથું ધૂણાવ્યું. ધીમા ખચકાતા પગલે તેઓ રૂમમાં દાખલ થયા. સૌરભભાઈની આંખ મીચાયેલી જોઈ તેને થોડો હાશકારો થયો. બેડની બાજુના સ્ટૂલ પર જઈ તેઓ બેઠા અને બાજુમાં પડેલી મેગેઝિન વાંચવા લાગ્યા. સ્નેહા, તું? શબ્દો સાંભળતા જ સ્નેહાબેન એક ધબકારો ચૂકી ગયા. જોયું તો સૌરભભાઈએ આંખો ખોલી હતી. સ્નેહાબેન અસમજમાં નીચું જોઈ ગયા. શું કરવું એ સમજ પડતી નથી. સ્નેહા, તું અહીં ક્યાંથી? મેં તને કેટલો શોધવાનો પ્રયત્ન કર્યો. અનાથાશ્રમમાંથી તારા ગયા પછી તો હું સાવ એકલો પડી ગયો હતો. સ્નેહા, તું મને છોડીને ચાલી ગઈ, મારા જીવનમાં અંધકાર છવાઈ ગયો હતો. હવે તું મને છોડીને ક્યાંય ના જઈશ, પ્લીઝ. નહીં જાય ને? મને વચન આપ. અધીરાઈથી ક્યારે તેણે સ્નેહાનો હાથ પોતાના માથે લઈ લીધો એ ભાન ન રહ્યું. સ્નેહાએ ધીમે રહીને પોતાનો હાથ છોડાવ્યો ત્યારે સૌરભભાઈને પોતાની ભૂલનો અહેસાસ થયો. થોડીવાર રૂમમાં શાંતિ છવાઈ ગઈ. સ્નેહાબેન અને સૌરભભાઈ ક્યારે સ્નેહા અને સૌરભ બની ભૂતકાળમાં સરી ગયા એ ખબર જ ન રહી. સ્નેહા અને સૌરભ અનાથાશ્રમમાં સાથે હતા ત્યારે એકબીજા વગર એક પળ પણ નહીં ચાલે. કિશોરાવસ્થામાં તેઓ પહોંચતા જ સ્નેહા અને સૌરભની મૈત્રી પ્રેમમાં પરિણમી. બંનેમાં નિર્દોષ, નિશ્છલ, શુદ્ધ પ્રેમ પાંગર્યો હતો.
ભણવા ઉપરાંત અન્ય પ્રવૃત્તિમાં સ્નેહા ભાગ લેતી. સૌરભને માત્ર ભણવામાં જ રસ હતો. પ્રેમી પંખીડાનો હવે પ્રેમની પરીક્ષા આપવાનો સમય આવી પહોંચ્યો. એક દંપતી આવ્યું અને સ્નેહાને દત્તક લીધી. સ્નેહા સૌરભને છોડીને જવા પણ તૈયાર નહોતી પણ સૌરભે સ્નેહાને ઉજ્જવળ ભવિષ્ય માટે તેને જવા માટે સમજાવી. સ્નેહાને રડવું બંધ થયું હતું. તે કંઈ સમજવા તૈયાર નહોતી. આખરે સૌરભે વચન આપ્યું કે હું ભણી ગણીને કંઈ બની જાઉં પછી તારી સાથે જ લગ્ન કરીશ. પછી છેક સુધી આપણે સાથે, તું મારી રાહ જોજે. સ્નેહા સૌરભના વચનને માથે ચડાવી નવા મા-બાપ સાથે વિદાય થઈ. સૌરભ સ્નેહા સાથેના સુખી ભવિષ્યની લાલસાએ ભણવામાં લાગી ગયો. સ્નેહા સૌરભની વાટ જોવામાં સમય પસાર કરતી. આમને આમ એક વર્ષ વીતી ગયું અને સ્નેહાને માતા-પિતા સાથે અમેરિકા શિફ્ટ થવું પડ્યું. ઉડતા ઉડતા સમાચાર સૌરભને મળ્યા ત્યારે તે ખૂબ જ રડ્યો હતો. સ્નેહા અને સૌરભના વિરહને વર્ષો વીતી ગયા. સ્નેહા વિવાહયોગ્ય થતાં તેના માતા-પિતાએ વર શોધવાની શરૂઆત કરી. સ્નેહાએ સૌરભ વિશે વાત કરી તો માતા-પિતાએ તેને ઉજ્જવળ ભવિષ્ય વિશે વિચારવા કહ્યું અને અનાથ આશ્રમમાં ઉછરેલા સૌરભને ભૂલી જવા વિનંતી કરી. સ્નેહાએ અમેરિકામાં જ એક ભારતીય સુખી સંપન્ન પરિવારમાં લગ્ન કર્યા. આ બાજુ સૌરભ હવે એન્જિનિયર સૌરભ પટેલ બની ગયો. અનાથ આશ્રમના વડીલ ઇન્ચાર્જ ગૌરાંગ પટેલને તે પિતાતુલ્ય માનતો હોવાથી તેણે પટેલ સરનેમ જ નામ પાછળ લખી. સ્નેહાને આપેલું છેક સુધી સાથે રહેવાનું વચન તે ભૂલ્યો નહોતો. તેણે સ્નેહા વિશે માહિતી મેળવવા બનતા પ્રયત્ન કર્યા. સ્નેહા હવે સ્નેહા અખિલ શાહ બની ગઈ છે. તે કોઈની પરિણીતા છે એ જાણતા જ સૌરભ ફરી એ જ રીતે રડ્યો જ્યારે સ્નેહા અમેરિકા ગઈ ત્યારે રડ્યો હતો. સમય વીતતા તેને એક સારી નોકરી મળી, પોતાનું ઘર લીધું બસ સ્નેહાનું સ્થાન તે અન્ય કોઈને ન આપી શક્યો. જીવન સ્નેહની યાદો સાથે વિતાવવાનું હતું અને અનાથ આશ્રમમાં તે બનતી આર્થિક સેવા પણ આપતો. અનાથ આશ્રમના ઇન્ચાર્જ ગૌરાંગભાઈ પટેલે પોતાનો વારસો સૌરભને આપી દુનિયાથી વિદાય લીધી. સ્નેહાએ અખિલ શાહના ઘર પરિવારને દીપાવ્યું અને બે દીકરાને જન્મ આપ્યા. તેનો સંસાર સુખેથી ચાલતો હતો પણ ત્યાં જ અખિલના જીવનમાં એલિનાનો પ્રવેશ થયો. અખિલ સ્નેહાના પ્રેમ અને ભારતીય સંસ્કાર ભૂલીને એલિનાની મોહજાળમાં ભરાયો. એલિનાએ સુખી સંપન્ન અખિલને ફસાવ્યો અને સ્નેહાનો પરિવારનો માળો પેખી નાખ્યો. બંને બાળકો હવે 15 વર્ષના થઈ ગયા હતા. પાશ્ચાત્ય રહેણીકરણીનો રંગ તેને પણ લાગ્યો હતો. અલગથી હોસ્ટેલમાં રહેતા હતા. અખિલે સ્નેહાને તારી કોઈ જરૂર નથી કહી ઘર અને જીવનમાંથી હડસેલી દીધી.
સ્નેહા ભારત આવી અને એક પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરી જીવન પસાર કરતી હતી. એક દિવસ શાળાએથી પાછા ફરતા તેણે ભીડ એકઠી થયેલી જોઈ. જોયું તો બેભાન સૌરભનો દેહ લોહીમાં ખદબદ પડ્યો હતો. આભી બની ગયેલી સ્નેહા હું ઓળખું છું, મારો સૌરભ છે બોલતી તેને લઈ એમ્બ્યુલન્સમાં બેસી ગઈ. રૂમનું લોક ખુલવાનો અવાજ આવતા સ્નેહા અને સૌરભ ભૂતકાળમાંથી બહાર આવ્યા. હેલો મિસ્ટર સૌરભ, તમને મળવા કોઈ આવ્યું છે ડૉ. નિશાંતે હાથના ઇશારો કરતા કહ્યું. જોયું તો અનાથાશ્રમના મેમ્બર મિ. પ્રદ્યુમ્ન દવે હતા. ખબર પૂછીને તેણે સ્નેહાની સામે જોયું. તમે સ્નેહા જ ને? સૌરભ પાસેથી તમારા વિશે ઘણું સાંભળ્યું છે મિસ્ટર પ્રદ્યુમને સ્માઈલ આપતા કહ્યું. સ્નેહા હસીને નીચું જોઈ ગઈ. ડૉ. નિશાંતે સૌરભને ચેક કરી કહ્યું, તમે 2 દિવસ પછી ઘરે જઈ શકો છો પણ આરામ કરવો જરૂરી છે. મિસ્ટર પ્રદ્યુમ્ન અને ડૉ. નિશાંતના ગયા પછી સૌરભ અને સ્નેહા પાછા એકલા પડ્યા. સ્નેહાએ સૌરભની આંખમાં ઘણાય સવાલ વાંચી લીધા હતા. હું જાણું છું તારા મનમાં શું ચાલે છે સૌરભ, એ જ ને કે હું ભારતમાં કેમ, હું સુખી છું કે નહીં વગેરે વગેરે. તો સાંભળ, હું એકલી છું. ત્યજેલી છું. મને દત્તક લઈ જનાર માતાપિતા મૃત્યુ પામ્યા છે. અખિલે મને ત્યજી દીધી છે અને બાળકોના જીવનમાં મારી કોઈ જરૂર નથી. હું ફરી અનાથ બની ગઈ છું. સ્નેહાએ પોતાના જીવનમાં બનેલી બધી જ વાત વિગતવાર સૌરભને કરી. તેં કેમ લગ્ન નથી કર્યા સૌરભ? I mean તારે પણ આગળ વધ. મારા જીવનમાં સ્નેહા જ છે, સ્નેહા જ હતી અને સ્નેહા જ રહેશે. અધવચ્ચે જ સ્નેહાને અટકાવતા સૌરભે કહી નાખ્યું. સ્નેહા પ્રેમ અને આશ્ચર્યના મિશ્ર ભાવોથી સૌરભને જોતી રહી. 2 દિવસ સુધી સ્નેહા સૌરભ પાસેથી ખસી નહીં. તેની કાળજી લીધી. આજે ડિસ્ચાર્જ થવાનું હતું. હોસ્પિટલની ફોર્માલિટીઝ પૂરી કરી સૌરભ અને સ્નેહા ટેક્સીમાં ગોઠવાયા. ટેક્સી સૌરભ પટેલના નિવાસસ્થાન તરફ દોડી રહી હતી. સ્નેહાએ સૌરભને હેમખેમ ઘરે પહોંચાડી પછી પોતાના ઘરે જવાનું નક્કી કર્યું હતું. સૌરભ અને સ્નેહા સૌરભના ફ્લેટ પાસે પહોંચ્યા. દીવાલ પરની નેમપ્લેટ પર નજર થતાં જ સ્નેહા ચોંકી ગઈ. સ્નેહા વિલા. સૌરભ સ્નેહાના આશ્ચર્યચકિત ચહેરા સામે જોઈ હસ્યો. લોક ખોલી બંને ફ્લેટમાં પ્રવેશ્યા. સૌરભને બેડરૂમમાં સેટ કરી જરૂરી વસ્તુઓ તેની આજુબાજુ મૂકી. સ્નેહા જઈ જ રહી હતી ત્યાં સૌરભે તેનો હાથ પકડી લીધો. હવે ન જા સ્નેહા, નાનપણથી આપણે એકબીજાની સાથે હતા. ભાગ્યએ આપણને વિખૂટા પાડી દીધા હતા. આજે ઈશ્વરે ફરી આપણને એક થવાની તક આપી છે તેનો અનાદર ન કર. બંને અનાથ એકબીજાનો સહારો અને પ્રેમ બની રહે એ જ ઈશ્વર ઈચ્છા સમજી જીવનને જીવી લઈએ. કિશોરાવસ્થામાં આપેલા છેક સુધી સાથે જીવવાનું વચન આજે બંને પ્રેમી હૈયે નિભાવી રહ્યા.